પૂર્વ કેબિનેટ મંત્રી અને BHAVNAGAR પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પહેલગામમાં થયેલ આતંકવાદીના હુમલા બાદ ભાવનગરના પિતા પુત્રના મૃત્યુ થયા હતા, જેને લઈને પાર્થિવ BHAVNAGAR આવતા તેને શ્રદ્ધાંજલિ પાઠવવા ગયા. આદરણીય પૂર્વ કેબિનેટ મંત્રી અને BHAVNAGAR પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના BHAVNAGAR પશ્ચિમ વિધાનસભાના કાળિયાબીડના વતની યતીશભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિતને કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલામાં આપણા વચ્ચેથી ચાલ્યા જવાથી દારૂણ ઘટના અંગે સમગ્ર BHAVNAGAR, ગુજરાત તથા દેશને સ્તબ્ધ અને શોકાતુર કરી દીધો છે. આ અકાળ વિયોગની વેદના શબ્દોમાં વ્યક્ત કરાવી અશક્ય છે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી સાથે ભારે હૈયે પાર્થિવ દેહના અંતિમ દર્શન કરી અશ્રુપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સદગત યતીશભાઈ અને સ્મિતભાઈના પરિવારજનો પ્રત્યે સામૂહિક સહાનુભૂતિ અને સહારાની ભાવના વ્યક્ત કરી હતી. પરમ કૃપાળુ પરમાત્મા તેમના દિવ્ય આત્માને શાશ્વત શાંતિ અર્પે અને આ દુઃખની પરિસ્થિતિમાં તેમના સ્નેહીજનોને ધૈર્ય, શક્તિ અને સહનશીલતા બક્ષે એવી પ્રાર્થના સહ BHAVNAGAR તેમના અવસાનને કરી દિવસે નહીં.